શું કરે ભયા?
મશોરું મારું હરો.
એવું છે એમ?
હવે
કેવું ચાલે કે ધંધા પાણી?
ધંધા પાણી તો તું ધંધો કઈ રહ્યો નહીં, બરોબર?
અ
અને આખો દાડો માર કાકો ગટરનું સાફ કરાય કરાય કરે છે. હવે હું કંટાળી ગયો છું.
એટલે આ કંટાળવાની તું વાત જવા દે.
ચમ?
મરી જો મરી ખેતી કરી કરીને હું.
કોણ? અલ્યા તું ક્યાં ખેતી કરે? પડા મેલ ને બખોડો.
એટલે આખો દાડો જેમ બળદિયા આપણે નહીં હાંકતા એવી રીતે મારા બાપો હાકે મને.
હા, ઓહો હો હો.
બહુટે જોડે બહુટે અલ્યા.
હું તને એક વાત કરું, અત્યારે મારે પોડા પૈસાની એટલી જરૂર છે ને, માર કાકો ચાહે જવા નહીં જતા ને બીજો ધંધો કરવા નહીં જતા.
હા હમ
મેં તો બસમાં ચોરીનું વિચાર્યું હતું તે ઈ મેં માંડી વાળ્યું કેમ.
હા,
હવે કરવું શું મારે પોડા?
એટલે જુગારમાં હારી ગયો છું, ઘર બર બધું હું તો
મારે વિમલના પૈસા નથી વધ્યા.
તો હવે કરવું શું?
શું કરશે તું કે ઈ કરા, હું તો તારા ભેગો છું ભયા.
એ વાત તો સાચી છે.
હમ કે
હું શું કહું, આપણે આ લાઈન ચેન્જ કરી નાખશો આજે આપણે ધંધાવાળી?
ચી લાઈન તે ચા ધંધો કરે છે લાઈન હોય
એટલે એમ કહું છું કે નવી લાઈન આપણે ચાલુ કરો.
નવી
એટલે દારૂની લાઈન નથી કરવી, ગુંડાગર્દી પહેરી જશો.
તો પુડા તારું સટકી ગયું છે ચમ?
કેમ?
ગુંડાગર્દી માટે ગેંગ જુએ આપણે પાસે ચા છે?
ગેંગ બનાવવા માટે માણસો મારા ધ્યાનમાં છે,
કોણ છે
બે જણા છે.
એમ?
હાવ સાચી ના એટલે કદાચ જો એ પકડાઈ જાય ને પોલીસ મારી મારીને થાકશે, પણ હું કરો નહીં કરે.
છાતીના વાઘ છે. હા હા, એમ પછી જો આપણે ત્યાં ગુંડાગર્દી કરે ને પછી આપણે જાન ઈ ધોળી હેડે તો આપણે માર ખાઈને તૂટી જવાનું થાય પાછું.
હવે એટલે મને અનુભવ છે,
ન કે જો પાછું હું એકલો જ ના લડી કોઈ ચાર પાંચ જણા હોય પાછો હું કોઈ રાખું ને કોઈ ગેરંટી આલું તો.
પણ આ બેનો મને અનુભવ છે. એકવાર કેવું છું ખબર છે, અમે જ્યાં લગ્નમાં અને કન્યાને ઉપાડવા એનો પ્રેમી આવ્યો, અને પ્રેમી આમ ડાયરેક્ટ આમ આમ રેસ આવ્યો બાઇકનો, અને આ મારા બેટા વળગી જ પડ્યા.
હા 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 હા, આવું સાપમાં આવ્યું તી એ ઈ તો પણ જબર કિસ્સો હતો કે ત્રણ જણા આબરૂ બસાઈ ઈ તમે હતા?
ભાઈ કમુ કાળિયો
શું વાત કરે છે
ઓ. અને આપણે અરે નામ ભૂલી ગયો, સારું નામ છે એનું, રામ રામજી શું છે આ હઈ રિક્ષા વાળો.
ભાઈ? રામજી રામજી કમાનો ભાઈબંધ ઓય
હઈ બે જણા બૂમ પડાવ માર્કેટમાં.
રામજી મારે બેટે રિક્ષા લઈ એક હપ્તો નહીં ભર્યો ને તોય કોઈ સીજર ઊંહ દિન નથી આવતો હપ્તો ઉકરાવા.
હા, અને હમણાં રિક્ષા છોડી હતી એક ભાઈને, ભાઈ કે ત્રણ લાખ રૂપિયા હાલો.
હા હા,
રામજી કે નથી હાલવા, ના હાલ્યા
પછી પણ એ તો ના હાલે, એ તો માથા ભારે માણસ છે પણ ભલે શરીરમાં ફરો છે પણ એના પાસે કાળજું વાઘનું છે.
તો આપણે એને મળો અને ધંધો કરો.
હા તે જાઉં, અત્યારે જાઉં છે, હું નવરો ધૂપ છું.
હેડ હેડ
હેઠ ખાટલો લ્યુરો આરામ કરવા ભેગો.
ના ના હું શું કરી આપણે તો.
હારું લે, કૂતરો ના બેહે માથે લે તો જા.
અલ્યા કાકા, તારા બાપનો બગીચો નથી, મારા બાપનો બગીચો છે. હું કાંઈ હળી ભાગીને કટકો કરવાનો નથી. તું તાર તારે થાય કરી નાખ, મારાથી ગતું કામ થાય એમ નથી.
એ અલ્યા કાકા, હું કોણ ઓળખે છે ને?
હા ઓળખો પ્રો માર ભાઈ તન તો. હા બાપની માર ખાય શરમ નથી આવતી?
મરી જા મરી, ઢાંકણી પાણી લઈને કાળ મોઢા.
અલ્યા આ તો મારો બાપ છે ને એટલે માર ખાઉં, ને કે મારી બાયડી સિવાય કોઈની માર ના ખાઉં.
મૂળ બાયડીઓનો ત્રાસ છે બધે હો ભાઈ.
પણ એને ચા બાયડી છે?
એટલે હું શું કહું, આ ડખા છે ને હતા ઘરે
હા એટલે મને કે પૈસા કમાઈને હાલ કે ઘરે.
એમ તો કમાવા પૈસા, અમે પૈસા કમાવા નીકળ્યા, અમારી પાસે એક પ્લાન છે.
પૈસા તો કમાવા જ છે ને. બોલો બોલો બોલો.
આમ તો તું મને ખબર છે પૈસા હાટુ શું કરી શકે એમ.
અલ્યા મારી નાખું ગમે ને.
જોયું જોયું
અલ્યા ભાઈ તો સાતીનો વાઘ છે, મને ખબર છે.
તો પછી હવે શું કહું છું, આપણે મર્ડર નથી કરવું કોઈનું, આપણે છે ને લૂંટ કરી નાખો.
હા હા બરોબર.
લૂંટ ચા કરવી છે, ગુંડા ગેંગ બનાવવા.
તો પેલી લૂંટ કરા, પૈસા આવે પછી ગેંગ બનાવો અને બધું
અલ્યા ગેંગ બનાવો, હોપારીઓ આવશે એમને એમ.
સારું. તો આપણે રામજી રિક્ષાવાળા પાસે જાઓ પેલા. રેડ રેડ ચાર જણા તો હોવા પડે ને, આમ બેડા મજબૂત રહે.
હેડો હો હેડો રેડી. આમ લાગે ગુંડા જેવા પાધ્યું એટલે
આમ થોડું ખહુરિયા જેવું લાગે છે. હા હવે લાગ્યું ગુંડા જેવું.
એમ ને.
હોવે
રેડી હેડો લ્યો,
હેડો.
બહુ જેવો લાગે.
હા ભાઈ, પચાસ હજાર. મોએ ભયા ગરીબ માણસ હું તો અજણતા રિક્ષા અટી ગઈ હવે. હા એ તો મારે એવું જ છે તારે, આપણે બે અડધો અડધો ખર્ચો. હા પચાસ હજાર લાખ રૂપિયા આલી દીધી મારા રિક્ષા ભાજી છે. આ રામજી ભાગલ છે પાછા. ઓએ તું ઓળખતો નહીં હતી મને. લાખ રૂપિયા આલી દીધી ને કઈ અહીંયા કાપી લાવીશ પાછો. હા
<laughs> રામજી ભાઈ શાંતિ.
હા હા
રામ રામ. આવરો
હા હું શું કહું, કેવા સાલા ધંધા પણ રિક્ષામાં?
હા ધંધા તો હાવ મંદા છે ભયા.
બસ તો ઈ જ જોતું તું, અમે બનાવવાના ગેંગ. તારા આબુ છે?
હા ઈ છે ગેંગ વળી.
અલ્યા ગેંગમાં એવું છે કે આપણે ગેંગ બનાવવાની ગુંડાગર્દીની, મારી લાખવાના અને કાપી લાખવાના, હાથ પગની હોપરી આવે તો ઉડાડી જવાનું.
હા હા
શું કેવું ભાઈ?
કાપી લાખું,
આ વાત સાચી છે, સાઈડમાં તે ગભો તૂટે મારો.
કાપી લાખું ચેક ને કાપી.
હા તો એમાં ખૂબ રૂપિયા છે, તારા આબુ છે.
હા હેડો
હેડ હેડ ભાઈ હેડો.
હેડો મીટિંગ કરાય એની.
હાડો.
હેડો.
આ પુષ્પાનો ગભો આમ નામ જ વોકો છો છે મારી ખાઈ ખાઈ. હવે હું શું કહું,
મને શું ખબર?
એટલે આંભળ હું શું કહું એમ, જો હવે ગેંગ બની ગઈ છે
હા કે કે
હા
પણ ગેંગમાં એક લીડર હોવો પડે,
હોય તો સવાલ જ નહીં ને ભયા.
તો લીડર કોણ બનશે?
મો બનીશ, મો રામજી રિક્ષા વાળો બનશે.
હે
હા
અલ્યા તું શું લીડર બને? લીડર તો કમો કાળિયો બનશે, કાર્ગોનો કિંગ.
હવે કમો ફમો ના ચાલે, એના માટે કાળદા સિંહ ના જોવે, અને એ કાળદા મારા પાસે છે એટલે લીડર તો હું જ બનીશ.
હવે હું તમને શું કહું છું, મારી વાત સાંભળો.
હા ઓય હા
જે લીડર હોય ને એ પકડાય ને આ ગેંગનો કોઈ પણ માણસ, તો મેન એન્કાઉન્ટર સૌથી પહેલા લીડરનું થાય.
હે
હા
હે
એટલે મારે એવું કઈ લીડર નું હાટું નહીં, તને કહી ગયું બરોબર.
હા હા,
આપણે શું ખબર છે, આ તો ખાલી કહું, બાકી તમારે જેમ લીડર બનવું બનો, મારે નહીં બનવું.
તારે કઈ લીડર બનવાની ઈચ્છા ખરી?
ના ભાઈ, મારે લીડર નહીં બનો, મારા બૈરા છોકરા રખડી જાય યાર.
પણ તું તો વાંઢો છે ને.
અત્યારની વાત નહીં, બે વર્ષ ચાર વર્ષ પછીની વાત છે આ તો.
અને તમારે રિક્ષાવાળા ભાઈ?
ના ભાઈ, તમાર ભાભી ઘરે વાડી દઉં બેઠા માર દો.
હા,
તારા લીડર બનશે કોણ?
હવે તમે કોઈ ભણતા નથી તો લીડર પણ હું સંભાળેલું.
હમ હે
હા, બીજું શું હોય?
રેડી છે,
રેડી રેડી
મંજૂર બધાને?
રેડી છે. હા તું કે મમ્મી કરશે, તું અમારો બોસ.
હા હા, તો હવે મારી વાત સાંભળો. આપણે અત્યારે જઈને કરવાની છે ચોરી.
બરાબર છે.
રેડી?
ચને ઈ
માદળોજી જ્યાં છે સુરત, એટલે એનું ઘર પડ્યું છે રેઢું, અને આપણે જઈ અને એના ઘરની કરવાની છે ચોરી.
હા બરાબર.
સોરી.
હા
હા ઈ તો રેડી છે, પણ હું શું કહું છું, હવે સોરી તો કરશે પરી, પણ ચાર જણાથી ઘર તો થોડું પડશે કઈ
હા હા, એટલે આ ઘર નથી ઉપાડવાનું, એટલે આ ઘરમાં જે હોય ને એ બધું સાફ કરી નાખવાનું.
તો. હા રેડી હેડો.
હેડો,
હેડો.
હવે મારી વાત સાંભળો.
હા
તમે બે જણા અંદર પડો અને બધું સાફ કરી નાખો, અમે બારે ઊભા છે.
હમ બરાબર
રેડી?
રેડી.
વાર રાખીને. તું વાય રે, તું વાય રે.
હા.
એટલે આ દસ મિનિટ થઈ, હજી કેટલી વાર છે?
અલ્યા ભાઈ સોગન સાફ કરી રહ્યા છે, હવે ખાલી ઝાપટી રહે એટલે આખું ઘર સાફ.
બહાર આવો તમે.
ભાઈ આવું કઈ કામ હોય ને તો બે જણ નહીં મેલવાના, ચાર જણ મેલવાના.
હા,
આખા ઘરમાં ધૂળે ધૂળેથી માંડ સાફ કર્યું.
એટલે સાફ એટલે ચોરી કરવાનું કીધું તું.
હે
આ ધંધો જ નહીં કરો, બદલાવો પડશે. હેડો.
ભાઈ આ તમારા માદળાબાન ઘરે તમે એમ હતા ને તમે ટવકો પાડ્યો ને, આમ કોઈ ટવકો ના પાડતા, એટલે બાળમી થઈ જાય.
હમ હમ ચમ?
મેં કીધું માદળાબા આવી ગયા છે.
એટલે પણ તમને ચોરી કરવા મિલ્યા, તમે સાફ કરો હરા બધું.
હમ શોખ કરવી પડે ને પેલા. હે ભાઈ
હવે હું શું કહું, આપણા માટે કામ આવ્યું મુંબઈથી.
હમ હે, શું
મુંબઈથી કામ આવ્યું છે
શું વાત કરો?
કહો છો?
અને એમાં મળશે કેટલા ખબર હે?
હા,
એક કરોડ ને ચાળીસ રૂપિયા.
અરે રે બાપા, એક કરોડ રૂપિયા,
એક કરોડ ને ચાળીસ રૂપિયા.
એક કરોડ ને ચાલીસ રૂપિયા.
હોવે
ચાલીના તો મસાલા લાવશે રાવ, માવો ખાવો પડશે મારે.
હા, એના હાટું જ મેં અલગથી મોજ્યા છે.
રેડી.
જો આ થોબડું જોવો તમે, આ એક માફિયા છે.
ઓવે માર માસીન છોકરા જો છે મને હરાવે.
જોજે, એ નથી ને, એ દાઢી ક્યાં રાખે?
ના ઈ નથી, બીજો છે. ના બીજો છે.
દાઢી છે.
ઓવે
હવે આનું આપણે જઈને મર્ડર કરવાનું છે.
હે,
હોવે, માફિયાનું મર્ડર.
પેલો સરો તો હું ખાલીશ.
હા હા, આ જુએ મારે.
બીજો ઘા હું મારીશ.
વાહ ભાઈ વાહ, મોની જા.
બીજો ઘા હું મારી.
આ ચોથો મારવાની જરૂર નહીં પડે.
ના તમે ગળું ઉડાડજો, નક જીવતો રહી જાય તો ભોડું તો વાવડવું પડશે ને, આમ પકડી લઈ જશે
ગળું આઈ ભોડું આપણે બનાવીએ ને પછી ખાશે.
ધડથી અલગ.
હેડો તો હેડો.
ચનું મર્ડર કરવાનું છે?
શેનું મર્ડર સાહેબ? તમે જે વાત કરો છો
હકા શું ગાડે બોલ ને.
સાહેબ, મર્ડરની વાત નતા કરતા અમે. છે ને એક સાયકલ પંચર કરવા જવાનું હતું.
હા,
એટલે આ સાયકલ પંચરની વાત ચકરે, આ તો કે હું સરો ઘાલ દઈશ ને.
સરો નતો ઘાલવાનો કેતો.
એટલે સરો સાયકલના ટાયરમાં સરો આવે, રિંગમાં સાહેબ એની વાત કરો.
સરો આવે, સરો સરો.
એટલે સાયકલ પંચર કરવા ચાર ચાર જણા.
સાહેબ એવું નથી, અત્યારે તો ચાર છે, અમે તો આઠ આઠ જણા છે.
હારું હેડો હેડો તમે, હેડો તમે, પકડ લે.
ચો સાહેબ?
બોસ ને લઈ દો, અમે તો બેઠા.
એટલે હાલો.
અલ્યા પકડ ને ભાઈ, ચલો ભાગો.
સંપલ.
શાનું મર્ડર કરવાનું હતું?
સાહેબ મુંબઈ થી ફોન આવ્યો હતો એક.
એટલે મર્ડર કરવાના ફોન આવે એટલે
એટલે સાહેબ હવે અમે ધંધો કોઈ હતો નહીં ને, અમારા બાપા કડિયા કોમ કરાય કરાય કરતા હતા, તો અમે કીધું કોક કરો, તો મર્ડર કરવાનો ફોન આવ્યો ને અમે કીધું કરા પરું.
ભાગ બાંધો, ધંધા કરો, કડિયા કામ કરો, મર્ડર કરવાનું કોણ કહેશે?
સાહેબ એવું બધું કરો આમ કંટાળો આવે.
હા સાહેબ, ઓય
કંટાળાની વાવ તમને તો ફાંસી થાશે, ફાંસી.
હવે એમ થોડી કોઈ ફાંસી થાય
ફાંસી ના થાય તો ધોકા તો પડશે ને.
સાહેબ? ફાંસી રાડી છે.
હે
ઓવે
સાહેબ તમને કહી દઉં પાછું, ગુનો કરો તો સજા છે, ગુનો વિચારવાની સજા નહીં.
હા,
પાછી હું થોડુંક વકીલનો ભણ્યો છું.
એમ ને તો રાડી લડી લો, વિડીયો બનાવો, મો સ્ટેટસ મેલવા.
ચાલુ રાખો વિડીયો, ચાલુ રાખો.
હવે વીડિયાની વહુ ફોન મેલજે. ગુનો કર્યા પછી ફાંસી થાય, પણ એની પેલા અમારી ફરજ છે કે ફાંસી થાય એવું ના થવું જોઈએ.
હા
તમે ના કરો, આ દીકરીઓ કામ કરશે.
લો સાહેબ વિડીયો બનાવો, માફીન વિડીયો બનાવી નાખો.
બોલે આ તારો ફોન રાખ.
સાહેબ, સેલ્ફી બનાવો, સેલ્ફી.
ના, તારે ગુનો કરવો છે?
તો ના સાહેબ.
સાઈડ બોલો તો. બોલો ભાઈ,
અમારી ભૂલ થઈ ગઈ, હવે અમે કડિયા કામ કરશે સાહેબ.
It is sorry કે
ઇટીલ ઈટી સોરી સાહેબ.
It is sorry સાહેબ, પણ તમે ગમે એમ કહેજો કે પાંચસો મજૂરી ભરી આલે આખા દાડાના.
ઓય સાહેબ, આ બે બે આલે ને ઘરનું હેડતું નથી ને બાપ મારે છે.
ઓવે
ચાલુ રાખજો. કડિયા કામમાં સાડી આઠસો આલે છે આખા દાડાના. ચાલુ.
મારું શું સાહેબ કીધું?
સેટ કરાવો ને તો ચોક હો ને.
હારું હા, સોરી.
હા ઈટી ચોરી ને ઈટે ઉપાડશે, it is ઈટો.
હા
હા હા,
બસ સાહેબ, હવે જાજો જાજો, આટલું ખૂબ થઈ ગયું.
સાહેબ, તમે દયાળુ છો.
આ નેકળો નેકળો.
હા શું, તમે દયાળુ.
ઓલો વિડીયો બનાવ્યો આપણો પાછો ઝોનો વાળો, તમે હમણાં ધમકાવતા હતા ને, તમને ફાંસી થશે જુઓ.
ના, એવું ના કરવું પડે
હા, આ તક નાનચક વિડીયો બનાવજો પ્રો.
એમ ને.
હા
તમે તાર હું તમને કામ અલાવ કરીએ કામ હો ને
સારું સાહેબ, ડિલીટ મારીશ પ્રો.
એ સાહેબ, આ સાહેબ દયાળુ ખૂબ છે.
કામ. હા, દયાળુ નહીં,
ઓ દયાળુ
એન ઘરથી નામ દયા છે.
ઓય લ્યા,
હેડો ભજન કામ અલાવ તમને કરીએ કામ.
હે,
સાહેબ, હેડો હેડો.
હા
આ જેઠાલાલ વાળી દયા નથી લાવી રહી ને?
એ ને
દયા વિશે કઈ નહીં કહેવાનું.
હા,
હા બોલો.
હેડો હમણાં.
દયા લાગે મસ્ત હો.
ન પડ ને.
અરે ભાઈ, સાહેબ આવું.
વાહ, ક્યા સીન હૈ.